જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. આજે તો ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, તો તડકો કેટલો થઈ ગયો. પછી મેં નાસ્તામાં ચા અને રોટલી બનાવ્યા અને અમે બધાએ નાસ્તો કરી લીધો. પછી ભાઈ રમતા હતા અને મારે બપોરે ચોળી બટેટાનું શાક બનાવવું હતું, તો ચોળી ફોલવા બેસી ગયા. પછી મેં શાક મૂક્યું અને લોટ બાંધ્યો. બસ, પછી રસોઈ બની ગઈ અને અમે બધાએ જમી લીધું. આજ તો નીલ વહેલો વહેલો ઉઠી ગયો. 4:15 થયા તો ભાઈ ઉઠી પણ ગયા હતા અને ભૂખ લાગી હતી તો પેટનો ખાડો પૂરવા બેસી ગયા. એનું દૂધ હજી ઠરતું, પણ ભાઈને વાટ જોવી નહોતી.
ક્યાં છે? ક્યાં છે દૂધ?
જલ્દી આપ મમ્મી.
ક્યાં દૂધ?
ભૂખ લાગી એટલે ભાઈ ના રે. અને આ જો નાસ્તો કરીને એને તો તાકાત પણ આવી ગઈ. ઉતા તા બધાને ઉઠાડ્યા બધાથી અને પછી ભાઈ એક્સરસાઇઝ કરવા માંડ્યા. ઘોડિયામાં સૂવું તો ન જ હોય, પણ આવું કંઈક કરે. અને પછી આખો દિવસ તડકો એટલો હતો તો અમે સાંજે બહાર ગયા કે થોડોક પવન આવે ઠંડો. પછી ત્યાં મહાદેવના દર્શન કર્યા, પણ લેટ થઈ ગયું હતું, મંદિર તો બંધ થઈ ગયું હતું. પછી દર્શન કરી. તો આજે કમેન્ટમાં હર હર મહાદેવ મોકલજો. ભાઈ પણ દર્શન કરતા હતા. અને પછી અમે ત્યાંથી આગળ થોડુંક આવેલું છે ભવાની માતાજીનું મંદિર, ત્યાં ગયા દર્શન કરવા માટે. જઈ દર્શન કર્યા. અને પછી આરતીનો ટાઈમ હતો તે થોડીક વાર ત્યાં જ બેસી ગયા અને આરતીનો પણ લાવો લઈ લીધો.
પછી આરતી પૂરી કરી, પ્રસાદ લઈ, મારે માર્કેટમાં થોડુંક દૂધ ને એવું લેવાનું હતું તો નીકળી ગયા. પણ આંસુ જોઈ તો અહીંયા તો રસ્તાનું કામ ચાલુ હતું. માંડ માંડ કરીને નીકળ્યા, પડતા પડતા રહી ગયા. પણ નીલુને મજા આવી ગઈ, કેમ કે એને જેસીબી બહુ ગમે. બસ દૂધ ને લેવાનું હતું તે લઈને અમે નીકળી ગયા. પણ આજે તો ટ્રાફિક પણ એટલો જ હતો દુકાનમાં પણ. પછી અમે ઘરે આવી ગયા. આવીને મેં રસોઈ બનાવી, તુરિયાનું શાક, રોટલી અને નીલુ માટે ખીચડી, છાશ. અને પછી અમે બધાએ જમી લીધું. જય માતાજી. Like, share, subscribe.